નમસ્કાર દર્શક મિત્રો, સુરત શહેર આચાર્ય સંઘની વાર્ષિક સાધારણ સભા સુરતની જાણીતી એક્સપેરિમેન્ટલ સ્કૂલના લુથરા ઓડિટોરિયમ ખાતે ભવ્ય રીતે યોજાઈ હતી. સભાની શરૂઆત દીપ પ્રાગટ્ય અને શાળાના સંગીત વૃંદ દ્વારા સુંદર પ્રાર્થનાથી કરવામાં આવી. અધ્યક્ષ શ્રી કિશોરકુમાર નર્મદાશંકર જાનીની અધ્યક્ષતામાં શરૂ થયેલી આ સભામાં સ્વર્ગસ્થ જીતેન્દ્રભાઈ પંડિતને શ્રદ્ધાંજલિ અર્પવા 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું. સંઘના અધ્યક્ષ શ્રી વિજયકુમાર બારોટે સ્વાગત પ્રવચન આપ્યું. માર્ચ 2025ની એસએસસી અને કાની પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામ લાવનારા આચાર્ય સંતાનોને તેમજ આઈમર એટેચમેન્ટમાં રાષ્ટ્રીય સ્તરે બે ગોલ્ડ મેડલ જીતીને દેશભરમાં પ્રથમ સ્થાન મેળવનાર જલધિરાજ કિશોરકુમાર જાનીને સંઘ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. ત્યારબાદ મહામંત્રી ભરતભાઈ મકવાણાએ વાર્ષિક હિસાબ અને અહેવાલ રજૂ કર્યો. આ વર્ષની વિશેષતા એ રહી કે સભ્યોએ એકમતથી ચૂંટણી વિહીન સમરસતાને સ્વીકારી. સૌએ એકતા અને સૌહાર્દનું વાતાવરણ જાળવીને સંઘને વધુ સુદૃઢ બનાવવા આગ્રહ કર્યો. સભામાં ઉપપ્રમુખ વિમલભાઈ ચુડાસમા, સંગઠન મંત્રી રાકેશભાઈ પટેલ, કલ્યાણનિધિ કન્વીનર સુનિલભાઈ જોશી, મહિલા કન્વીનર શ્રીમતી સુચિતાબેન સોલંકી, મીડિયા સેલ કન્વીનર શ્રીમતી દક્ષાબેન ક્રિશ્ચન તથા સભ્યો પ્રતાપસિંહ બારસડિયા, મનીષભાઈ પટેલ, રસિકભાઈ ઝાંઝમેરા વગેરે એ મહત્વપૂર્ણ વિચારો રજૂ કર્યા. અંતે અધ્યક્ષ સ્થાનેથી પ્રમુખ શ્રી કિશોરકુમાર જાનીએ મેગા BloodDonationCamp સહિતની ભાવિ પ્રવૃત્તિઓને પ્રોત્સાહક વાણીમાં બિરદાવ્યા. સંગઠન મંત્રી સુનિલકુમાર જાદવે આભાર વિધિ આપી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન શૈક્ષણિક મંત્રી ડોક્ટર ફાલ્ગુનીબેન પટેલે કર્યું. ચા પાણી તથા અલ્પાહાર બાદ રાષ્ટ્રગીતની ગુંજ સાથે આચાર્ય સંઘની વાર્ષિક સાધારણ સભા સફળતાપૂર્વક પૂર્ણ થઈ. રિપોર્ટ હિરેન દેસાઈ, વરિષ્ઠ પત્રકાર અને કોઓર્ડિનેટર, સુરત, SPP BHARAT NEWS.